છવ્વીસ ફેબ્રુઆરીએ અહેમદ શાહ બાદશાહે શહેર વસાવ્યું હતું. છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો અગિયાર અમદાવાદની સ્થાપના થઈ હતી. માણેક બુરજના વંશજ દ્વારા અમદાવાદની આરતી, તો માણેક ચોક ખાતે માણેક બુરજની સમાધિનું પૂજન, પ્રથમ ઈંટ મુકાઈ. તો આજે અમદાવાદનો સ્થાપના દિન અને મહાશિવરાત્રીનો મહાપર્વ છે, ત્યારે છસો ચૌદ વર્ષ બાદ નગરદેવી ભદ્રકાળી માતા પ્રથમ વખત નગરચર્યાએ નીકળ્યા છે. રાજ્યના મંત્રી જગદીશ પંચાલ અને અમદાવાદના મેયર પ્રતિભા જૈન દ્વારા પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. છ પોઈન્ટ પચીસ કિલોમીટર લાંબી નગર યાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા. તો અમદાવાદ શહેર પોલીસ દ્વારા માતાજીને ગાર્ડ ઓફ ઓનર આપી ઢોલ, નગારા, શરણાઈ, ધજા અને ખુલ્લી જીપ અને વાહનો સાથે નગરજનો રથ લઈને આગળ વધી રહ્યા છે. નગર યાત્રામાં અનેક અખાડાઓ પણ જોડાયા છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ ખાતે મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, પક્ષના નેતા સહિતના પદાધિકારીઓ દ્વારા ભદ્રકાળી મંદિરના ટ્રસ્ટીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું.